Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, ગંગાજીનો મેળો ગુજરાતના કચ્છ જિલ્લામાં કયા તાલુકામાં ભરાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રામપર. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સિક્કિમ. પ્રશ્ન નંબર 3, કઈ સંસ્થા દ્વારા એક્સપોસેટ અવકાશમાં મૂકવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઇસરો. પ્રશ્ન નંબર 4, હાલમાં નીચેનામાંથી સીઆઈએસએફ ના નવા પ્રમુખ કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નીના સિંહ. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી સી કુકુંબર એ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, દરિયાઈ જીવ. પ્રશ્ન નંબર 6, હાલમાં બિસ્લેરીના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર નીચેનામાંથી કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, દીપિકા પાદુકોણ. પ્રશ્ન નંબર 7, હાલમાં કયું રાજ્ય ભારતની પેટ્રો રાજધાનીના રૂપમાં ઉભરી આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ગુજરાત. પ્રશ્ન નંબર 8, તાજેતરમાં ગુજરાતના કયા સ્થળે બાયોટેકનોલોજી ક્ષેત્રે પ્રી વાઇબ્રન્ટ સેમિનાર યોજાશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમદાવાદ. પ્રશ્ન નંબર 9, હાલમાં કયા દેશ દ્વારા ચંદ્રમાં લેન્ડર લઈ જવા વાળા HIIA રોકેટને સફળ પ્રક્ષેપિત કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, જાપાન. પ્રશ્ન number 10, man made textile research association ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સુરત. પ્રશ્ન નંબર 11, હાલમાં કેન્દ્રીય મંત્રીમંડળે કયા દેશ સાથે પ્રવાસન અને આવાજાહી સમજોતાની મંજૂરી આપી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ન્યુઝીલેન્ડ. પ્રશ્ન નંબર 12, હાલમાં કયા દેશે લાલ સાગરને સુરક્ષિત કરવા માટે ઓપરેશન પ્રોસ્પેરિટી ગાર્ડિયન શરૂ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમેરિકા. પ્રશ્ન નંબર 13, હાલમાં કોણે મેરા ભારત અભિયાનનો શુભારંભ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અનુરાગ ઠાકુર. પ્રશ્ન નંબર 14, હાલમાં રાજસ્થાન વિધાનસભાના અધ્યક્ષ કોણ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, વાસુદેવ દેવનાની. પ્રશ્ન નંબર 15, હાલમાં રાજીવ કુમાર કયા રાજ્યના નવા ડીજીપી બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પશ્ચિમ બંગાળ. પ્રશ્ન નંબર 16, વિશ્વના પ્રથમ એઆઈ આધારિત સંપૂર્ણ ઓટોનોમસ રિસાયકલ મશીનનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સંજીવની. પ્રશ્ન નંબર 17, હાલમાં કોણ કોટક મહિન્દ્રા બેંકના નવા અધ્યક્ષ બન્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, CS રાજન. પ્રશ્ન નંબર 18, હાલમાં વિજયકાંતનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, અભિનેતા. પ્રશ્ન number 19, Bhabha atomic research centre BARC ની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 1954. પ્રશ્ન નંબર 20, ભારતમાં વન્યજીવ સંરક્ષણ પરિયોજના અંતર્ગત પ્રોજેક્ટ લાલ પાંડા પરિયોજના કયા વર્ષે ચાલુ કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 1996. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.